બધા કોમેન્ટો કરતા હતા ને કે છોકરો છે કે છોકરી, હું કહી દઉં, ઉભા કહી દઉં. ઢીંગુ જાગી તો ગયું છે પણ હવે કવરાવે છે કા. શું નામ રાખવું?
તો નામ તાડીને ફૂઈ રાખે ને, આપણે શું રાખવાનું હોય?
મોટા થાય છે કા ભાઈ, મોટા થાય છે.
હું
તો ભાઈ આ રીતે બધું કમ્પ્લીટ કર્યું છે, તમને પહેલેથી બતાવી દઉં. જો ભાઈ આયુષ્યમાન ભવમાં સોમવાર. જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? તો પાછો આજ બે દિવસ પછી ભાઈ આપણો Vlog ચાલુ થાય છે, કારણ કે દવાખાને હતા એ તમે આની પહેલાના Vlog તમે જેટલા જોયા છે તમને ખબર જ હશે કે દવાખાને હતા. હવે પડવીની ડિલિવરી અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. બધાના આશીર્વાદથી આપણે જે ભગવાન પાસે આપણે જે ઈચ્છા હોય એ બધું આપણને ભગવાન આપી દીધું છે. હવે તમને રહી વાત કે છોકરો છે કે છોકરી, ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં અને ફેસબુકમાં એટલા ડીએમ આવ્યા છે ને ઇન્સ્ટાગ્રામમાં તો મહાબારા ભાઈ બધાને હું પૂગી નથી શક્યો. કોંગ્રેચ્યુલેશન જેટલા પણ મિત્રોએ બધા મિત્રોએ લખ્યું છે એ બધાનો યાર દિલથી આભાર, કારણ કે એક હારે હામટા લોકોને મારી જિંદગીમાં પહેલી વાર એટલો દિવસ આવો દિવસ આવ્યો છે કે એટલા લોકોના કોંગ્રેચ્યુલેશનના ખાલી ડીએમ ને મેસેજ ને કોમેન્ટો ને બધું આવ્યું છે. એટલે હું એક હારે પૂગી નથી શક્યો તો એ બદલ સોરી, પણ આપણે યાર તમે બધાએ સપોર્ટ કર્યો છો તો એ બદલ આપણે તમામે તમામનું આભાર છે દિલથી. સૌથી વધારે કોમેન્ટ ને મેસેજ ને ડીએમ ને બધું આવ્યું છે ને એમાં સૌથી વધારે તો કોમેન્ટોમાં બધાએ પૂછ્યું હોય ને મને તો ભાઈ એ જ પૂછ્યું છે કે બાબો છે કે બેબી છે. તો આજ એનો બધાને છે ને મારે જવાબ આપી દેવાનો છે. તો આજનો વીડિયો કન્ટિન્યુ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, કારણ કે તમને છે ને છેલ્લે વિડીયોમાં ખબર પડી જાય કે દીકરો છે કે દીકરી. તો એ તમારે કન્ટિન્યુ વીડિયો જોવાનો છે, લાઇક શેર અને સબસ્ક્રાઈબ પણ કરવાનું છે, કારણ કે હવે તમારો સપોર્ટ જ એટલો મેળો છે ને યાર વીડિયો બનાવવાનું મન થઈ ગયું છે. હકીકતમાં જે ડિલિવરીના વીડિયો મેં નાખ્યા છે ને હોસ્પિટલના સ્પર્શ દવાખાનામાં એ બહુ જોરદાર આવેલા છે, એટલા મારા એક વીડિયો આવેલા નથી. તો યાર એમાં સપોર્ટ જોઈને મને એમ થયું કે હવે યાર તમે બધા સપોર્ટ કરો છો તો હવે રેગ્યુલર વીડિયો બનાવીએ એમ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, છેલ્લે તમને ખબર પડી જાય દીકરો છે કે દીકરી. આજના વિડીયોમાં તમને ખબર પડી જાય. અત્યારે તો હું દાડિયા લઈને આવ્યો છું ફાસરિયા. આજ મારા દાડિયા ફાસરિયા છે, થોડું ઘણું ફાસરિયા દાડિયાનું મતલબમાં થોડું ઘણું આવશે, પણ ઝાઝો વગનો Vlog આપણા ઘરનો જ આવશે. આજ આપણી ફોર્ચ્યુનરને ફેમિલી અહીંયા જ મૂકી દીધી છે, કારણ કે છે ને અહીંયા રસ્તો છે એટલે રસ્તામાં કોઈને નડે નહીં. ને આ ગામ અહીંયા છે ને ફાસરિયા આવી ગયું છે, આ ધારની ઓલી બાજુ ગામ ફાસરિયા આવી ગયું છે, એટલે આપણી ફોર્ચ્યુનરને અહીંયા જ મૂકી દીધી છે ને દાડિયા આપણા છે ને અહીંયા નજીક જ છે, આ જ ખેતરમાં છે. તો હવે હું ના જ જાઉં છું. તો મિત્રો સવારમાં છે ને આ ભાગની માંડવી કાઢી નાખી છે ને આ ભાગ તો ખાલી છે. અત્યારે દાડિયા મારા બધા જો અહીંયા રાપ પકારે છે ને રાપમાં દસ જણા છે, ઝાઝા છે નહીં. બીજી આ એટલી માંડવી કાઢવાની છે, બાકી તો બધી નીકળી ગયેલી છે. ને આ સાઈડ બધી માંડવી અત્યારે રાપ હાલી ગઈ છે, હવે રહી છે મતલબમાં આ ભાગ રહ્યો છે. ભાઈ માંડવીનો ફાલ અત્યારે આવો છે, જો હું તમને બતાવી દઉં લાઈવ ખેંચીને. બહુ અત્યારે આ માંડવીમાં તો બહુ એટલો બધો ફાલ તો નથી, પણ સારો જ કહેવાય સમય પ્રમાણે. અત્યારે રાપનું કામકાજ ચાલુ છે.
તો ફેમિલી હવે જાય છે ઘરે, પણ અત્યારે જો અમારે પીછડીવાળા કેડે જાય છે અને અત્યારે ભેહું આડી આવી ગઈ છે. હમણાં તો ભાઈ સિઝનમાં કોકની નજર લાગી ગઈ છે ને મારી ઉપર, તો યાર બહુ ખરાબ સમય હાલે છે. એમ બધું તમને Vlog બનાવીને જ કહેવાનું છું, એ તમને ટૂંક સમયમાં છે ને હું બધી જાણકારી દેવાનો છું. હમણાં છે ને યાર બહુ હકીકતમાં છે ને બહુ ખરાબ સમય હાલે છે આપણી ઉપર. આ છે અમારા પુષ્પાલાજ, પુષ્પાલાજ છે કા? આ છોટી પુષ્પ, આ બડે પુષ્પારાજ છે, આ છોટી પુષ્પારાજ. આ બધા જો અમારે આવ્યા છે પતુરામ. આ છઠ્ઠી પૂંજનનો, છઠ્ઠી પૂંજનનો કાર્યક્રમ ચાલુ છે ભાઈ, છઠ્ઠી પૂંજનનો. હા, હવે બધા કોમેન્ટો કરતા છે ને કે છોકરો છે કે છોકરી, હું કહી દઉં, ઉભા રહો, કહી દઉં હો. કહી દઉં ને હવે તમને થોડીક વારમાં કહી દઉં, બે મિનિટ ઉભા રહો ખાલી. હું છે ભાઈ બોલો પાલટી, હાલો.
પાર્ટી બે પાર્ટી બોલો. પાર્ટી જાઓ, જલેબી લેતો, જલેબી ખાવી.
જલેબી ખાવી, જલેબી. ઢીંગુ જાગી તો ગયું છે પણ હવે કવરાવે છે કા?
હા, ખવડાવે છે.
શું નામ રાખું?
એને તો નામ તાડીને ફૂઈ રાખશે ને, આપણે શું રાખવાનું હોય?
એનું નામ દક્ષ, દક્ષ રાખો, દક્ષ, દક્ષ.
એ તું બેલમાં હો, એ આગળ એમ રાખશું. શું છે, છોકરો છે કે છોકરી?
છોકરો.
છોકરો છે, ખુશી. તો ભાઈ અમારે છે ને ઢીંગો છે, અમારે ઢીંગો ભાગમાં ભગવાને ભગવાને ભાગમાં ઢીંગો આપ્યો છે, અમારા ઢીંગો છે.
એનું નામ ઢીંગો રાખો.
હા,
ઢીંગો નામ છે.
આનું નામ છે ને આગળ અમે ટૂંક સમયમાં તમને વ્લોગમાં કહી દઉં નામ હું રાખશું. ઈ અત્યારે છઠ્ઠી પૂંજનનો કાર્યક્રમ છે. છઠ્ઠી હોય એટલે છોકરાની છઠ્ઠી હોય. અત્યારે અમે છઠ્ઠીનું પૂંજ બધું તૈયાર કરે છે. જો અહીંયા અમારા બેન છે એ બધું તૈયાર કરે છે અત્યારે. ઓલા મારા હાહુ છે. બોલશો કઈ બે શબ્દ? હા મેડમજી.
હું પછી પછી બોલ જો ને બસ મારા દાર કરવા નહીં
હે પછી બોલવું કવરાવે છે એવું છે. હારું હાલો. મોટા થાય છે કા ભાઈ?
તો
મોટા થાય છે.
મોટા થાય ને, નાનો છે તે માણા.
અમે મોટા સમજ્યા.
હવે આની ઉપર ઓલું તમે રાખશો કે
દક્ષ, દક્ષમાં દક્ષ નામ રાખી દીધું છે ભાઈ.
દક્ષ? હમ
આ બધું
એ ઘડે થઈ જાય. એ બધું ગોઠવવા જ દે હજી.
એ તો હજી ભાઈ ગોઠવવાનું ચાલુ છે, ગોઠવવાનું ચાલુ છે.
ગોઠવી લેવા દે પેલા બધી.
હા, એ તો થોડુંક બતાવવાનું હોય ને ખાલી, બીજું શું મૂકવાનું છે?
પછી એવું લાગે ને તો ઓલા કપડા પહેરાવ દેવા.
એ બહુ મોટા કપડા છે આ છે ને.
ને એવું એમ ને નકર એને માથે ઈ ખાલી ઓલું કપડું પહેરાવ દેવા.
હે પછી મેં ફેરફાર.
છે તાર પાસે પૈસા?
હવે તો બોલાય ને.
હા બોલો, હવે તો બોલો.
અંદર છે ઠેલા. કેવું કેવું નામ કેવું?
હવે ખોલ નાખો, હવે ખોલ નાખો.
દક્ષ.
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 ભાઈ મારી જેવું તને
આને તો પેલો
તો ભાઈ આ રીતે બધું કમ્પ્લીટ કર્યું છે, તમને પહેલેથી બતાવી દઉં. જો ભાઈ આયુષ્યમાન ભવમાં સોમવાર, છઠ્ઠી પૂંજન, પછી નામ રાખ્યું છે દક્ષ.
બગા ખાય જો બગા ખાય.
તારીખ છે છ દસ બે હજાર પચીસ, પછી અઢી કિલો આપણું નામ છે યશસ્વી ભવ દક્ષભાઈ.
યશસ્વી બોધા.
દક્ષભાઈ નામ રાખી દીધું છે. કા ભાઈ? એ ઢીંગુ, એ ઢીંગુ, એ નીંદરમાં છે.
ટિંકુ, તારા કઈ કેવું છે તારા નામ ઉપર? બે શબ્દ બોલવા છે? હે,
ઓય,
એ કહે કે કોઈ યાર બોલવું જ નથી. જાઓ.
એને નીંદર જ આવે છે. તો ભાઈ હવે અત્યારે અમે ઘરે વહી આવ્યા છે. અમારા છોટુનું નામ રાખ્યું છે દક્ષ. દક્ષ નામ રાખ્યું છે. તમને સારું લાગે છે કે નથી લાગતું કોમેન્ટ કરી દેજો, કારણ કે આપણે ફોટો ફેસબુકમાં નાખ્યો હતો, ઇન્સ્ટાગ્રામમાં નાખ્યો હતો, એટલે સૌથી વધારે કોમેન્ટોમાં છે ને દક્ષ, દેવાંશ, દિવ્યાંગ ને દક્ષ, ત્રણ ત્રણ નામ બહુ જોરા જોરદાર આવી હતી કોમેન્ટો. ત્રણ નામની સૌથી વધારે દક્ષની આવી હતી, એટલે આપણે દક્ષ રાખી દીધું. આમે મારી ઈચ્છા દક્ષ રાખવાનું જ હતું, એટલે અમે દક્ષ જ રાખ્યું છે. કા ભાઈ, દક્ષ નામ રાખ્યું છે. તમને સારું લાગે કે નથી લાગતું તો કોમેન્ટ કરી દેજો. હવે હું અત્યારે જમવા બેહો છું. જમવામાં આપણા ભાત બનાવ્યા છે, રોટલો છે, દહીં છે અને બટેકાનું શાક છે. તો હવે જમી લો, પછી તમને મળું. બટેટાનું શાક અને ભાત. તો મિત્રો અત્યારે છે બીજો દિવસ ને અત્યારે તમને મળું છું ને ભાઈ આજ તો હું અત્યારે બારમણ દાડિયા લઈને આવ્યો છું, પણ બ્લોગ છે ને એન્ડ કરતા ભૂલાઈ ગયો. સાંજે એમનેમ છે ને ભાઈ થાકી ગયો તો પછી એટલે આવીને પછી ખાઈ પીને સુઈ ગયો. પછી Vlog બનાવવાનું ભૂલાઈ ગયું ને પછી એડિટિંગમાં લાગી ગયો ને એડિટિંગમાં લાગી ગયો એટલે એક વાગ્યા સુધી એડિટિંગ કર્યું. પણ પછી યાર મને છે ને આ Vlog બનાવતા જ ભૂલાઈ ગયું, એડિટિંગમાં સમય વયો જાય એટલે Vlog બનાવતા ભૂલાઈ ગયું. તો ભાઈ મારે છે ને મારા ઘરે દીકરાનો જન્મ થયો છે માતાજીની કૃપાથી, બધાના આશીર્વાદથી. કારણ કે જે આપણે કર્મ ક્યારે ખબર પડે ખબર, ગમે એવો વ્યક્તિ હોય, ગમે એ માણસ હોય, માણસના કર્મ ક્યારે ખબર પડે? આપણે ભલે સમય આપણા સારો સમયમાં આપણે ઘણા બધા પાપ તો કરી નાખતા હોય, આપણે ખબર ન હોય, આપણેથી અજાણતાય થઈ જાય છે. પણ જે અજાણતા થાય છે ને એને તો ભગવાન માફ કરી જ દે છે. પણ જે જાણી જોઈને પાપ કરો છે ને, જે જાણી જોઈને પાપ કરેલા હોય ને એનું કર્મ જે આપણે શું છે કરેલા કર્મને ભોગવવા પડે. એ ક્યારે ખબર? જ્યારે આવું સમય આવે ને ત્યારે આપણે છે ને ભાઈ હકીકતમાં રિયલમાં છે, જેને નથી એને ભગવાનને આપણે તમને બધાને ખબર જ છે, કહેવાનો પ્રશ્ન નથી. પણ જો હું તો એવું એટલું કહું છું કે જેટલા તમે જેટલું બને ને એટલું છે ને કર્મ સારા કરો, કારણ કે જ્યારે આ સમય આવશે ને ત્યારે તમને ખબર પડશે. કેમ કે જ્યારે લગ્ન થાય ને જ્યારે ડિલિવરી આપણા ઘરનાની જ્યારે ડિલિવરી આવતી હોય ને ત્યારે આપણને ખબર પડે. હકીકતની વાત છે, ત્યારે આમ આખો અનુભવ જ આખો અલગ હોય. મેને મને તો આ પહેલી વાર આપણું કેમ કે ફર્સ્ટ ટાઈમ એટલે પહેલી ડિલિવરી હતી પડવીની, એટલે મારે તો પહેલી વાર અમારે હતું એટલે મને આ પહેલી વાર મને જિંદગીમાં એવો અનુભવ થયો. ત્યારે મારે ખાલી જ્યારે દવાખાને ડિલિવરીમાં જ્યારે અમે દવાખાને લઈ ગયા ને સ્પર્શ દવાખાનામાં, ત્યારે મારે આમ જ્યારે ડૉક્ટર સાહેબ આપણે આમ અંદર લઈ જાય ને, હકીકતની વાત છે, જ્યારે આપણે અંદર એ ડૉક્ટર સાહેબ એને લઈ ગયા એટલે હું બારો ખાલી બારો ઊભો હતો. અમે એમ્બ્યુલન્સમાંથી દસ જ મિનિટનો ખાલી ફેર પડ્યો હતો ત્યાં જન્મ થઈ ગયો છે. પણ ત્યારે છે ને ગમે એવો વ્યક્તિ હોય, જ્યારે છે ને બાપ હોય ને, જે દીકરો હોય કે દીકરી એનો બાપ હોય ને, ત્યારે એની પ્રાર્થના એક જ હોય હંમેશા કે મને દીકરો ભગવાન દે. આમ બે હાથ જોડીને આપણે ભગવાનને સમરતા હોય. કોઈ દિવસ તો આપણે યાદ ન કરતા હોય, ઘણા ન જ કરતા હોય, કરતા હોય ન કરતા હોય, પણ ત્યારે ભાઈ એ સમય આવે ને ત્યારે આમ ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરવા મળે. મેં જિંદગીમાં પહેલી વાર એટલી આમ દુઆ કરી ત્યારે મને આમ થયું કે ભાઈ આ સમય બહુ અઘરો છે. ને એમાં જો ડૉક્ટર જ્યારે એમ કહે ને કે તમને દીકરો નાનો થયો છે, ત્યારે તો ભાઈ વાહ વાહ, આખો સમય આખો આમ થાય કે હાશ, આપણે આખી બધી ચિંતા વહી જાય કે હાલો ભાઈ આપણે ભગવાને દીકરો દીધો છે. દીકરી કીધી હોય તોય આપણે એ જ છે, પણ દીકરી કે દીકરો બધું એક જ છે. પણ હંમેશા પહેલી માંગણી બધાને છે ને દીકરો જ હોય, આ હકીકત છે. પછી પાછા ઘણા કોમેન્ટો એવી કરશે કે ભાઈ દીકરી કેમ નહીં, તો દીકરી મને એટલી જ વાલી છે, દીકરો એટલો જ વાલો છે. પણ માંગણી હરેક માણાની છે ને પહેલે દીકરાની જ હોય, દીકરી કરતાં પહેલાં છે ને દીકરાની માંગણી હોય. એનું કારણ એવું હોય કે જે જે પણ લેડીઝ હોય એને જે ડિલિવરી હોય પહેલો જે પહેલા ખોળે જ્યારે દીકરો દે છે ને ત્યારે એ બસારીની પછી એને ચિંતા વહી જાય, કારણ કે એ ઢકાઈ જાય છે. ને જ્યાં પહેલી દીકરી હોય તો એ કાંઈ વાંધો તો નથી જ, પણ જ્યારે પહેલા ખોળે દીકરો હોય ને તો એનું પછી આમ મતલબમાં સમય થતા એને કંઈ ઉપાધિ ન રહે કે ભાઈ દીકરાની વાટ ન રહે કે હાલો ભાઈ દીકરો ભગવાને આપણે દઈ દીધો છે. બાકી દીકરો કે દીકરી બધું એક જ છે, એ તો ભાગ્યની વાત છે, આપણા જેવા કરમ એવું બધું મળે છે. તો આજનો વિડીયો આપણો અહીંયા સુધી જ હતો. ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારા દીકરાનું નામ છે ને મેં દક્ષ રાખ્યું છે, તો કોમેન્ટ કરી દેજો સારું સારું છે કે નથી એમ. તો ચાલો હવે ફરી મળશું નવા Vlog સાથે. જય માતાજી, જય મોગલ.